બગસરાના હડાળા ગામમાં દલિત વિસ્તારમાં અવારનવાર વીજ ફોલ્ટ સર્જાતા હોય છે, તેમજ મકાન ઉપરથી ઇલેવન વીજ લાઇન પસાર થતી હોવાથી તે વિસ્તારના લોકોનું જાનનું જોખમ રહેલું છે, જેને ધ્યાનમાં રાખીને કુકાવાવ પીજીવીસીએલ નાયબ ઇજનેરના માર્ગદર્શન હેઠળ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખી ત્યાં નવું ટીસી ઊભું કરવાની કામગીરી હાથ ધરી છે, જેથી તે વિસ્તારમાં આવતા તમામ ખેડૂતોને પણ સમયસર વીજ પુરવઠો મળી રહે અને તે સ્થાન પર લોકોને કોઈ જ પ્રકારનું જાનનું જોખમ ન રહે તે બાબતે નવું ટીસી ઊભું કરવાની કામગીરી હાથ ધરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
વર્ષો જૂનો પ્રશ્ન હતો દલિતવાસનો. મકાન ઉપરથી ઇલેવન કેવી પસાર થતી હતી, અવારનવાર ફોલ્ટ થઈ અને વાયર તૂટતા મકાન ઉપર પડતા અને આ લોકોની માગ હતી. એટલે અમે ભીડભજન એજી ફીડર બાયફર્ગેશન કરીને બે ભાગ કરી ખેડૂતને સારો પુરવઠો મળે, વીજ પુરવઠો, અને આ ટીસી નડતરરૂપ હતું એ અત્યારે ફેરવવાની કામગીરી કરીએ છીએ. અંદાજે માનો ને ત્રણસો ચારસો માણસની વસ્તી છે.